યાત્રાધામ શામળાજી ખાતે ભક્તોની ભીડ જોવા મળી રહી છે. ફાગણી પૂર્ણિમા નિમિત્તે મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા છે. હોળીના પાવન પર્વે ભગવાન શામળિયાના દર્શને લોકો ઉમટ્યા છે. હોળીના ઉત્સવ નિમિત્તે ભગવાનને વિશેષ શણગાર કરવામાં આવ્યો છે અને શણગાર કરવા પહેલા આરતી પણ ઉતારવામાં આવી છે. ઠાકોરજી સન્મુખ ડોલોત્સવ પણ ઉજવાશે. અબિલ ગુલાલ અને કેસુડાના રંગે શામળીઓ રંગાશે. તો સંવાદદાતા સંકેત હાલ અમારી સાથે શામળાજીથી લાઈવ છે. સંકેત, આજે ફાગણી પૂર્ણિમા છે અને શામળાજી ખાતે ભક્તોનું જે ઘોડાપુર છે તે પણ ઉમટી રહ્યું છે. અત્યારે ભક્તોમાં કેટલો ઉલ્લાસ છે, કેટલી મોટી સંખ્યામાં ભક્તો ત્યાં આવી રહ્યા છે?
વહેલી સવારથી જે ભક્તો ભગવાન શામળિયાના દર્શન કરવા માટે પહોંચતા હોય છે, ત્યારે સીધા જે દ્રશ્યો બતાવીશ, આજે શામળાજી મંદિરના જે દ્રશ્યો છે, વહેલી સવારથી ભક્તો ભગવાન શામળિયાના જે દર્શન કરી રહ્યા છે. કારણ કે હોળીનો જે તહેવાર હોય છે તે દિવસે ભગવાન શામળિયાને જે અલગ અલગ જે પ્રકારના જે વાઘા પહેરાવવામાં આવતા હોય છે અને સફેદ જરીના જે વસ્ત્રો પહેરાવવામાં આવતા હોય છે અને અલગ અલગ પ્રકારના જે આભૂષણો પણ પહેરાવવામાં આવતા હોય છે. અને ભગવાનને જે આજે ડોલોત્સવ જે મનાવવામાં આવે છે, એટલે કે કેસુડાના જે રંગ જે ચાંદીની પિચકારીમાં જે ભરવામાં આવશે, ત્યારબાદ ભગવાનને જે રંગવામાં આવશે, ત્યારે ક્યાંક ને ક્યાંક જે આ જે માહોલ હોય છે તે માહોલ જોવા માટે જે ભક્તો પહોંચતા હોય છે, ભગવાન દર્શન કરવા માટે પહોંચતા હોય છે. ત્યારે જે આજે ભગવાન જે શામળિયાને જે કેસુડાનો જે ફૂલો છે અને જે અબીલ ગુલાલ વડે જે ભગવાનને જે રંગવામાં આવશે, ત્યારે જે આ વહેલી સવારથી જે ભક્તો ભગવાન સાથે જે Holi રમવા માટે જે પહોંચી ચૂક્યા છે. મારી સાથે જે ભક્તો છે તેમની સાથે જે સીધા વાત કરીશું. આજે જે હોળીનો જે તહેવાર છે,
તહેવાર છે અને ખૂબ જ આનંદની લાગણી થાય છે. આજે શામળિયા ભગવાનના મંદિરે આવેલા છીએ અને એવું થાય છે કે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા સાક્ષાત હોય એવું લાગે છે. જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણએ ભક્ત પ્રહલાદને બચાવ્યો હતો અને એમને કર્યું હતું, એક આધ્યાત્મિક અને ભગવાને જે એની ભક્તિનું એક રિઝલ્ટ પરિણામ આપ્યું હતું, એવું એક આનંદની અનુભૂતિ થાય છે. અને ભગવાન શામળિયા બધાની મનોકામના પૂર્ણ કરે. અહીં ખૂબ જ ભાવિ ભક્તોનું ઘોડાપુર છે, બધા લાઈનમાં લગભગ 20 મિનિટથી ઊભા છે અને આરતીનું ચાલુ છે અત્યારે. જય શામળિયા.
કાકા, આપ ક્યાંથી આવો છો? કેટલા સમયથી આવો છો? આજે હોળીનો તહેવાર છે.
પોતાનું જૂની મંદિર શામળિયા ભગવાનનું છે, બહુ ચમત્કારી. જે કોઈ ઈચ્છા મનોકામના હોય તે આપણી સંપૂર્ણ રીતે પૂરી ભગવાન.
તો આજે શામળાજી ખાતે મોટી સંખ્યામાં ભક્તો છે તે ઉમટ્યા છે. પૂર્ણિમા નિમિત્તે ભગવાનના દર્શન માટે આજે ભક્તો આવ્યા છે અને ખાસ આજે યાત્રાધામ શામળાજી ખાતે ભક્તોનું ઘોડાપુર વહેલી સવારથી ઉમટ્યું છે. ભગવાનના દર્શનાર્થે લોકો ઉમટ્યા છે. મોટી સંખ્યામાં ભગવાનના દર્શનનો લાહવો પણ લોકો લઈ રહ્યા છે.